જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. જય જાજા કરીને જય શ્રી રામ દૂત હનુમાનજી મહારાજ. અને મારા વિડીયો નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. જય માતાજી. જો પૂજા પૂજા થઈ ગઈ છે. બે ફૂલ હતા, આજે દાદા લઈ આવે તો એ થાય, ફૂલ ચડાવી દે ભગવાનને. એવું છે બધું. નાસ્તા પાણી થઈ ગયા ને અહીંયા જો ફૂલ આવી ગયા મારે. જો ફૂલ સરસ આવી ગયા. દરરોજ દાદા લઈ આવે ફૂલડા ને પહેલાં આપણે ધોઈ નાખી ફૂલને, પછી ભગવાનને ચડાવી દઈ. ફૂલને ધોવા પડે, એમને ભગવાનને ન ચડાવાય. નથી કહેતા કે એ ફૂલ ભમરાએ બોઈટા કીર્તનમાં ગાય છે ને, એટલે ફૂલને ધોઈને જ ચડાવે ગમે એ વસ્તુને. ફૂલ નથી ચોખા. સરસ કરણનું ફૂલ છે. આનું નામ આવડતું નથી શું હોય. અહીંયા લાલબાપુને ચડાવી દઈએ, અહીંયા મારે કાનુડાને ચડાવી દઈએ અને ગજાનન ગણપતિ બાપ્પાનો વારો. હવે આ ફૂલ ગજાનન ગણપતિ બાપાને દુર્વા ચડાવી છું. લીલી લીલી સરસ. આશાપુરામાંને એક ફૂલ અર્પણ કરી દઈ, એક ફૂલ કરી દઈ શાલિગ્રામ ભગવાનને અર્પણ, એક ફૂલ લક્ષ્મીજીને અર્પણ કરી દઈ અને એવી રીતે આ બધા ફૂલ અર્પણ કરી દઈ. અને હવે બાના મંદિરમાં ચડાવી દઈ થોડા પૈસા નહીં. હેલો, બાના રૂમમાં અહીંયા પણ જો દીવો ચાલુ જ છે આપણે. અહીંયા શંકર દાદાને ચડાવી દઈએ, કૃષ્ણ ભગવાનને ચડાવી દઈએ, ચડાવી દઈએ જલારામ બાપાને, એક લાલજી મહારાજને ચડાવી દઈએ. બધા ભગવાન વારો લઈ લે. મસ્ત મસ્ત. અહીંયા સરસ સરસ જો પોપટ ને મોરલા બેઠા, કાનુડા ગટોકા કરે. અહીંયા કુળદેવીમાં ચડાવી દે ફૂલ. આશાપુરામાં અહીંયા પણ છે, ચાઉનમાં છે, રાંદલમાં છે. એટલે ભગવાનના દર્શન કર્યા બધાએ. અહીંયા રામના પગલાં છે સરસના. પોપટને મેના સર બેઠા છે. આમ તો અમારે પોપટને ને મોરલાની જરૂર નથી. અમારે હાથવડીમાં મલકના પોપટ ને મોર ને ચકલા ને પક્ષીની પાર વિના નથી. આજે ભગવાનના દર્શન કરો. જય શ્રી મંદિર ત્રિવેણી ઘાટ. જો મારો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. એટલા પુરાણી જો બાગર. જય મહાદેવ. જો ભાઈ આવ્યા કરાવવા. કપડા બનાવ્યા છે બે સરસ ડબ્બાના માધવ તેલના. તેલનો ડબ્બો ખાલી ના જવા દે. જો બધા બોલાવા જવું પડે, બધા કપડા દીધા કરવા. જો બેન નીકળ્યા બાય. મારે બધા હળિયું કાઢવીને મારા લઈ આવી છે. દઈ દીધા 100 રૂપિયા. હા, લઈ લીધા. મહાદેવની આરતી થઈ. સરસ નવું નગારું લીધું છે. હર હર મહાદેવ મહાદેવ. આટલું મંદિર આખું છે, વચ્ચે ખાલી રોડ છે. મહાદેવ મહાદેવ. બહાર જો આવું કંઈક વાતાવરણ હે, વાદરા બાદરા હે. જો આ જો નાગ ખરડી જવું છે, નાગદાદાને તલવાર જુવારવો છે. વાડીએ બેઠા છે નાગદાદા. ત્યારે 4:15 થયા છે ને 4:30 જવું છે બધા ભાઈઓને અમે એટલે નાગદાદાના દર્શન કરવા. તમને પણ કરાવીશ નાગદાદાના દર્શન. સરસ તલવટ થઈ ગયો મસ્તીનો, ઝીણો એકદમ. આમાં નાખી દઉં તલવટ મિલકનમાં. રાધા બેઠી નાક ખરડે જવા હતું. રીતિબાન મમ્મી બધા જઈ નાક ખરડે, સમજો. આમથી કમુ બેન આવે ખોરો વારી.
અહીંયા અહીંયા આય.
બધા દર્શન કરવા જાય છે. વિદ્યા ઉતારતા જાય. રામ રામ સીતા. હા હા, જા બધા. હાલો બધા નાગ ડુંગરે, નાગ ખરેડે, નાગ ડુંગરો. જો હવે આવે જો. હેલો, જય નાગ દાદા. હેલો, મંદિર આવી ગયું. ભાઈ બધા બહાર ગયા ને અમે બધા મોર થઈ ગયા. એ રાધા જો વાળી સુરત દાદા એના ઘરે જાય છે. જો ટાઢા પડીને જાય છે એના ઘરે. હે, ટાઢા પડીને જાય છે ઘરે. હે, તો કહું સુરત દાદા ઠંડા ઠંડા થઈને એમના ઘરે જાય છે. જય નાગ દાદા. મંદિરે આવી ગયા. જો આવું છે મંદિર સરસ. અહીંયા ઝાડવા છે. જય નાગ દાદા. હેતાંશી ને દીપરાજ બે કેવા નાગદાદાને પગે લાગે. નાગદાદા બે ને વિદ્યા આપજો ને પાસ થઈ જાય ને ડાયા કરે ને, હો ને. અને દીપરાજને મેચ રમતા અસલ આવડી જાય. બસ લે. વરસાદ પહેલાના, વરસાદ પહેલાના
અલિયા.
ફરી રાધા વીસ કે જે જે કરો. ચા ભાણું પણ માનતા છે નહીં, આ ઢીંગલાન માનતા.
વગર ગાડી આવી ગઈ ને આમથી આવી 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 ગઈ, બધા આવી ગયા. અહીંયા સોસાયટી દેખાય, સામે મંદિર દેખાય અને પવન ચકે. અહીંયા જો કુવાડ ઉગી ગયું પેલા વરસાદનું. અહીંયા અંદર અંદર બધા થાંભલા ખોઈ રાખે. હવે એમાં કંઈક બાંધશે એટલે રોજ આવીને જો અત્યારે બોર આવ્યા. આમ જો, હા, જે કાદવિયા કાદવિયા બોર. જો ગુલમોહરનું ઝાડું જો કેવું સરસ હે. હાજે તું આવી જાય. ગુલમોહરનું ઝાડું કેવું સરસ, આમ જો લાખું કેસરી કેસરી અહીંયા છે, પણ એ એવું બધું નથી. આ બહુ મસ્ત છે, સરસ, કેવું સરસ કેસરી કેસરી મસ્તી. જેસીબી ભાઈ પડ્યા છે. અને અહીંયા રામદેવસિંહ અમારા રખોલિયા. હાલો, જો કેટલું સરસ ઝાડવું હોય. કુકડું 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 શેરડી ખાઈ જો. જીગુ, ઓ જીગુ, આ જો શેતાનો બે ત્રણ ઘરે લઈ જાવ તો જીવડા ન થાય. નો તબેલો જો, અને આ ગોવાર રાખ્યો જો. હે ગોવારિયા, આ જો ઓલા હોસ્ટેલમાં જ ગોવાર આવ્યો. દોડતો દોડતો હેલ બેઠી જો, મસ્ત મસ્ત લાલ ટણે હે.